નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tuition classમાંથી હું બિંદુબેન ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. ધોરણ 5 ગણિત પ્રેક્ટિસ વર્કમાંથી આપણે સ્વાધ્યાય 1નો દાખલા નંબર 5 લઈએ, જેમાં જોડકા જોડો છે. પાંચમો દાખલો, વિભાગ અ અને વિભાગ 2ને જોડવાના છે. અહીં આપ્યું છે 90,600. 90,600 એમાં આપણે ગોતવાના. તો 90,000 અહીં 600 છે, તો પહેલાંની સામે એ આવશે. સોરી, અહીં 90,000, અહીં 90 લાખ છે, તો 90,600 અહીં એમાં છે, તો પહેલાંમાં આવશે એ. બીજામાં 90 લાખ 6, તો 90 લાખ 6 એફમાં છે, તો બીજામાં એફ. ત્રીજામાં 90,06,000, તો 90,06,000 બીમાં છે. ત્યારબાદ ચોથામાં છે 90,00,600, તો એ એમાં છે 90,00,600. હવે છે 90,00,060, તો 90,00,060 સીમાં છે અને 90,60,000 તો એ ડીમાં છે. દાખલો બીજું છઠ્ઠો છે, ચડતા ક્રમમાં લખો. અહીં મિત્રો મેં આની પહેલાં તમને સમજાવેલું છે કે 79, અહીં 79, બધામાં 79 પહેલાં છે નથી. અહીં 97 છે, અહીં 79 છે, આ બેમાં 90 79 79 છે, તો 97 કરતાં એ બે નાનકડા છે. હવે ત્યાર પછી ત્રીજું અહીંયા 6 છે અને અહીં 8 છે, ત્રીજી સંખ્યા, તો 6 નાનકડા છે, તો નાની સંખ્યા પહેલાં આવે, તો એ જ આવશે 79,67,458. ત્યારબાદ 79,000, 79,87,645. ત્યારબાદ 97,76,854. ત્યારબાદ બીજું છે, એમાં ત્રણેયમાં 86 86 86 પહેલાં આવે છે. અહીં 0 0 છે, અહીંયા 0 9 છે ને અહીંયા 0 9 છે. તો આ ત્રણમાં નાનકડું કોણ? તો કે 0 0વાળા નાનકડા. તો 86,923. હવે આ બેમાંથી નાનકડું કોણ? અહીંયા 0 9, અહીંયા 0 9, અહીંયા 0 છે અને અહીં 3 છે. તો નાનકડા આ જ છે. 9023 અને 86,000, 86,09,320. ત્યારબાદ ત્રીજામાં છે, ત્રણેયમાં 65 65 65, એટલે સરખા છે. સરખા હોય તો છોડી દેવાના. હવે આ 83, 98 અને 93, એમાં નાનકડા કોણ છે? તો કે 83 નાનકડા છે. તો કે 65,000, એટલે 65,83,000 0 0 9, એટલે કે 9. હવે આ બેમાંથી કોણ પહેલાં આવશે, 98 કે 93? તો કે 93 પહેલાં આવે, નાનકડા 93 છે એટલે 65,93,000 0 0 8, એક 8. હવે છેલ્લે બચ્યા 65,98,003. હવે ઉતરતા ક્રમમાં લખો. દાખલો સાતમો છે. એમાં મોટી સંખ્યા આપણે પહેલાં લખવાની. ત્રણેયમાં 43, 43 અને 43 છે. બીજામાં 5, 7 અને 8, એટલે આ 8 મોટા છે તો ઉતરતા ક્રમમાં મોટા પહેલાં લખાય. તો 43,08,752. ત્યારબાદ આ નાનકડા છે તો 43,07,258. ત્યારબાદ 43 લાખ 5278. ત્યારબાદ અહીં 57 57 57 પહેલાં, 89 89 89 પહેલાં, પછી પહેલો એકડો લેવાનો, અહીં એકડો, આ એકડો અને અહીં બગડો. એટલે બગડો મોટો છે તો પહેલાં આ સંખ્યા લઈ લઈએ, એટલે કે 57,89,231. હવે આ બેમાં એક પછી અહીં બે આવે છે, અહીં ત્રણ આવે છે, તો આ ત્રણ સંખ્યા મોટી છે, એટલે 57,89,132. ત્યારબાદ સૌથી નાનકડી સંખ્યા 57,89,123 થશે. ત્રીજું છે 91. એમાં નાના મોટા જોઈએ તો બધામાં સાત સાત અંકની સંખ્યા છે. હવે 91, અહીં 91, અહીં 91, અહીં 0 0, 91 અને અહીં 9. તો આ બીજા ત્રણમાં હજારના સ્થાનમાં જે કંઈ છે, હજાર 10,000થી બનતી સંખ્યામાં, તો એમાં 91 મોટા છે, એટલે પહેલાં આવશે 91,91,000. ત્યારબાદ આ બેમાંથી મોટા 9,000વાળા છે, તો 91,09,100. ત્યારબાદ 91,00,000,000 અને 091. આ રીતે. દાખલો આઠમો. નીચે આપેલ વજનિયાનો ઉપયોગ કરી અલગ અલગ પાંચ રીતે 6 કિલોગ્રામ વજન બનાવો. તો વજનિયાનો ઉપયોગ કરવાનો છે. આ પાઠ્યપુસ્તકમાં એનું ચિત્ર આપેલું છે. તો 5 કિલો અને 1 કિલો એટલે 5 ને 1 6 કિલો. એવી જ રીતે 2 કિલોગ્રામ વત્તા 1 કિલોગ્રામ ત્રણ વખત અને 500 500 ગ્રામ બે વખત લઈએ તો બે અને બે ચાર ને એક પાંચ ને એક 6 કિલો થાય છે. ત્યારબાદ બે ને બે ચાર ને એક પાંચ ને એક 6 કિલોગ્રામ. એ જ રીતે ચોથામાં 250 ગ્રામ ચાર વખત લઈએ એટલે 1 કિલો, ત્યારબાદ 1 કિલો એટલે 2 કિલો અને 500 500 ને એક કરીએ એટલે 3 કિલો, 4, 5 અને 6 કિલો. ત્યારબાદ 2 કિલોગ્રામ, 2 કિલોગ્રામ અને 2 કિલોગ્રામ, એમ ટોટલ 6 કિલોગ્રામ થાય છે. હવે દાખલો બીજો છે. નીચે આપેલી ટોપલીમાં જો એક કેરીનું વજન 125 ગ્રામ હોય તો તેના આધારે નીચેના પ્રશ્નના જવાબ આપો. કુલ કેટલી કેરીઓ છે? તો આપણે ગણીએ તો કુલ 10 કેરીઓ છે. 6 કેરીનું વજન શોધો. તો અહીં એક કેરીનું વજન આપેલું છે આપણને 125 ગ્રામ. તો એક કેરીનું વજન 125 છે, તો 6 કેરીનું વજન કેટલું? તો 125 ગુણ્યા 6 કરીએ એટલે 750 ગ્રામ વજન થાય. બધી કેરીઓનું કુલ વજન કેટલું થશે? એટલે કે 10 કેરી, અહીં 10 કેરી છે તો 10 કેરીનું વજન કુલ કેટલું થશે? તો 125 ગુણ્યા 10 કરીએ તો 1250 ગ્રામ થાય, એટલે કે 1 કિલો અને 250 ગ્રામ વજન થાય. જો આવી ત્રણ ટોપલી હોય તો ત્રણ ટોપલી હોય એટલે 30 કેરી થાય. તો એક ટોપલીમાં વજન 100, એક ટોપલી નહીં પણ કેરી, એક કેરીમાં વજન 125 ગ્રામ છે, તો 30 કેરીનું વજન કેટલું? તો 30 કેરીનું વજન 125 ગુણ્યા 30 એટલે 3750 ગ્રામ. તો 3 કિલો અને 750 ગ્રામ વજન હોય. ત્યારબાદ દાખલો 10મો છે. રજનીભાઈના ઘરે ઉનાળામાં રોજ 2.5 કિલો એટલે 2.5 કિલોગ્રામ કેરી ખવાય છે. જો 1 કિલોગ્રામ કેરીનો ભાવ 70 રૂપિયા હોય તો તેઓ દરરોજ કેરી પાછળ કેટલા રૂપિયા ખર્ચે છે? તો 1 કિલોગ્રામ કેરીના પદ માંડીએ. 1 કિલોગ્રામના રૂપિયા 70. તો રોજ એને 2.5 કિલોગ્રામ ખવાય છે એટલે 2.5 કિલોગ્રામના કેટલા? તો 25 એટલે કે 2.5 ગુણ્યા 70, તો 7 પચા 35નો પાંચડો, વધી ચડી 3, 7 દુ 14, 15 16 ને 17, એટલે 175ના જીરો વધારાનો. અહીં એક પછી પોઈન્ટ છે તો અહીં પણ જવાબમાં એક પોઈન્ટ, એક પછી પોઈન્ટ, એટલે રોજના એ 175 રૂપિયા ખર્ચે છે. દરરોજ 175 રૂપિયા ખર્ચે છે.
એમાં બીજું છે, તો અઠવાડિયામાં કેટલા રૂપિયા ખર્ચે? તો અઠવાડિયામાં દિવસ કેટલા હોય? તો કે 7. રોજના છે એને 175 છે, એને 7 વડે ગુણી નાખીએ એટલે અઠવાડિયાના રૂપિયા મળે. 7 પચા 35, સત્યુ સત્યુ 49, 50 51 ને 52, વધી ચડી 5, 7 એકુ 7, 7 ને 5 12, 1225 રૂપિયા ખર્ચે. અઠવાડિયામાં ખર્ચે. હવે તેમને એક મહિનામાં કેટલો ખર્ચ થાય? તો એક દિવસના ખર્ચ 175 રૂપિયા, તો 30 દિવસના કેટલા? તો કે આ બેનો ગુણાકાર, 175 ગુણ્યા 30. હવે 3 પચા 15નો પાંચડો, વધી ચડી 1, 7 તેરી 21 ને 1 22, 22નો બગડો, વધી ચડી 2, 7 એકુ 7, 8 ને 1 9, એટલે 9250 રૂપિયા ખર્ચ થાય. હવે દાખલો 11મો છે. જો કેરીના એક બોક્સનું વજન 14 કિલોગ્રામ હોય તો આવા 20 બોક્સનું વજન કેટલું? તો પદ માંડીએ, એક બોક્સનું વજન 20 કિલોગ્રામ, તો આવા 20, સોરી, 14 કિલોગ્રામ, એક બોક્સનું વજન 14 કિલોગ્રામ છે, તો આવા 20 બોક્સનું વજન કેટલું થાય? 14 ગુણ્યા 20, 14 દુ 28 અને આ 0, એટલે 280 કિલોગ્રામ થાય. જો આ બોક્સમાં એક કેરીનું વજન 200 ગ્રામ હોય તો એક બોક્સમાં કુલ કેટલી કેરીઓ હશે? હવે પહેલું તો એક બોક્સમાં 14 કિલોગ્રામ કેરી છે, તો 14 કિલોગ્રામ બરાબર 14,000 ગ્રામ થાય. હવે 14,000 ગ્રામ છે, એને એક કેરીનું વજન 200 ગ્રામ છે, એટલે 14,000 ગ્રામને આપણે 200 વડે ભાગી નાખીએ તો બે જીરા વયા ગયા, બે સત્તાને 14 બરાબર 70 કેરીઓ હશે. હવે એક બોક્સમાં 70 કેરી છે, તો આવા 25 બોક્સનું વજન કેટલું થાય? હવે આપણે પદ માંડવું પડશે પાછું. એક બોક્સનું વજન 14 કિલોગ્રામ, તો આવા 25 બોક્સનું વજન કેટલું? એક બોક્સનું વજન 14 કિલોગ્રામ, તો આવા 25 બોક્સનું વજન કેટલું? તો 25 ગુણ્યા 14, 25 એકુ 25 અને 25 ચોકુ 100, એટલે 350 કિલોગ્રામ વજન થાય. મિત્રો, અહીં બમાં 5 તેરી 15, 7 તેરી 21 ને 1 22, 22નો બગડો વધી ચડી 2 અને 3 એકુ 3, 4 ને 1 5 આવશે. જે આપણે 9 લખ્યા હતા ત્યાં 9250 નહીં પણ 5250નો ખર્ચ થાય. મિત્રો, અહીં આપણે આ ચેપ્ટરના 5થી 11 દાખલા કર્યા. આગળના દાખલા આપણે બીજા વિડીયોમાં લઈશું. તો જો તમને મારી ચેનલ, મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.